નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નરેન્દ્ર મોદી આટલા લોકપ્રિય હોય તો એમણે વિપક્ષોની પાછળ ચાલુ ચૂંટણીએ અથવા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે Enforcement Directorate, CBI, income tax આ બધી એજન્સીઓને છોડી મૂકવાની કેમ જરૂર પડે છે અને સરકારો તોડવાની કેમ જરૂર પડે છે એની ચર્ચા કરવાના છીએ. એમને વિશ્વાસ નથી કે 400 કે પાર એમને બેઠકો મળશે. ગાજવીજ તો ખૂબ કરે છે, ગાજવીજ ખૂબ કરે છે. હમણાં 3 રાજ્યોમાં એ જીત્યા, 2 રાજ્યો હાર્યા, 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણી થઈ અને એમણે ગર્જનાઓ કરી કે બસ હવે તો લોકસભા અમારી જ છે. કર્ણાટકમાં હાર્યા, હિમાચલમાં હાર્યા અને તેલંગાણામાં હાર્યા. ત્યાં કોંગ્રેસની સરકારો થઈ, પરંતુ ગાજવીજ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢની. તમને ખ્યાલ છે કે વિધાનસભાની ચૂંટણી જ્યારે ચાલી રહી હતી ત્યારે છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ એની વિરુદ્ધમાં ઈડીની કાર્યવાહી ચાલતી હતી. એમના તમામ સાથીઓની સામે, એમના સમર્થકોની સામે ઈડીના દરોડા ચાલી રહ્યા હતા. એમને બદનામ કરવા માટે પણ એમને 500 કરોડ રૂપિયા મળ્યાની ઈડીની વાતો જ ચાલુ થઈ હતી. ઈડીએ નોટિસ અને પ્રેસ not any issue કરી હતી જે તપાસ પહેલાની હતી. આજ દિવસ સુધી ભૂપેશ બઘેલની કોઈ ધરપકડ થઈ નથી, પરંતુ એમને એટલા બધા મલાઈન કરી દેવામાં આવ્યા કે ત્યાં એ હારી ગયા. આવું જ કંઈક અશોક ગેહલોતનું થયું, ડોટાસરાનું થયું. રાજસ્થાનની અંદર કોંગ્રેસના નેતાઓની સામે એમણે ઈડી છોડી મૂકી ચાલુ ચૂંટણીએ. મને તો પ્રશ્ન એ થાય છે અને તમને પણ એ પ્રશ્ન થવો જોઈએ કે 400 કે પાર, આમ તો અમેરિકા અને બ્રિટનથી આવા સમાચારો આવે છે, કારણ કે અહીંયાની વોટ્સઅપ યુનિવર્સિટી ત્યાં ફેંકે છે અને ત્યાં બેઠેલા જે લોકો છે એ નરેન્દ્ર મોદીના પ્રચારમાં એવો એક માહોલ ઊભો કરવાની કોશિશ કરે છે કે આ વખતે તો બસ 400 ને પાર.
સુપ્રીમ કોર્ટના ચુકાદાથી રામ મંદિર નિર્માણનું કામ એ સરળ થઈ ગયું. રામ મંદિરનું કામ સરકારે કરવાનું હતું, એ નરેન્દ્ર મોદીના સમયમાં થયું, તો નરેન્દ્ર મોદીને યશ મળવો જોઈએ, આપણે ના નથી પાડતા. પણ રામ મંદિરનું કાર્ડ કેટલું ચાલશે ચૂંટણીમાં એ એમને શંકા છે. અને બિહારની ગવર્મેન્ટ જે પલટુરામ નીતિશ કુમાર, એમને પાંચમી વખત પલટી મરાવીને નવમી વખત એમણે પોતાના માથે બેસાડ્યા. અત્યારે તો બેસાડ્યા છે, પણ પછી શું? અને હજુ ગઈકાલે તો નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર પટણામાં અસ્તિત્વમાં આવી છે અને આજે લાલુ પ્રસાદ યાદવને ઈડીમાં તેડાવવામાં આવ્યા છે. કલાકો સુધી એમની પૂછપરછ ચાલી રહી છે. આવતીકાલે તેજસ્વી યાદવ, જે હજુ ગઈકાલ સુધી નાયબ મુખ્યમંત્રી હતા, એમને તેડાવવામાં આવ્યા છે. હજુ 19મી જાન્યુઆરી રાબડીના નિવાસસ્થાને, રાબડી દેવી જે મુખ્યમંત્રી રહ્યા, લાલુ પ્રસાદ યાદવના પત્ની, એમને ત્યાં ઈડી પહોંચી ગઈ હતી. એટલે આ ઈડીને છોડી મૂકવાની વાત, અને મને તો જે સુપ્રીમ કોર્ટના જે ચીફ જસ્ટિસ હતા RM Lodha, એમણે સીબીઆઈ વિશે બહુ સ્પષ્ટ એક શબ્દ પ્રયોગ કર્યો હતો કે પિંજરે મેં બંધ પોપટ હૈ. જેની સરકાર છે એ સરકાર જે બોલાવા માગે, જે કેવડાવવા માગે, જે કાર્યવાહી કરાવવા માગે એ કાર્યવાહી એ કરે છે. એ જ રીતે ઈડી તે છોડી મૂકે છે. નરેન્દ્ર મોદી આટલા બધા ગાંગા કેમ છે કે બધા જ રાજ્યોની અંદર જેમાં વિપક્ષના નેતાઓ છે, શુભેન્દુ અધિકારી તૃણમૂલ કોંગ્રેસમાંથી ભાજપમાં આવે અને એમની સામે જે ઈડી ની કાર્યવાહી ચાલતી હોય એ બંધ થઈ જાય, ચીટફંડની કાર્યવાહી, એના કૌભાંડોની કાર્યવાહી બંધ થઈ જાય, પણ તૃણમૂલ કોંગ્રેસના મિનિસ્ટરોની સામે આજે પણ કાર્યવાહી ચાલે. મમતા દીદીના ભત્રીજાની સામે જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એની સામે ઈડીની કાર્યવાહી ચાલે. હેમંત બિસ્વા શર્મા એ જ કૌભાંડમાં જ્યારે સામેલ હોય, એની સીબીઆઈ ઇન્કવાયરી ચાલતી હોય, ઈડીની ઇન્કવાયરી ચાલતી હોય, એ બંધ થઈ જાય ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એટલે.
પ્રજા સમજતી નથી એવું તો નથી જ, પરંતુ પ્રજા પણ મૂક પ્રેક્ષક છે, કારણ કે નેતાઓ વેચાય છે. નીતિશ કુમાર વેચાઈ ગયા. આને વેચાણ જ, ખરીદ વેચાણ જ કહેવું પડે. આ સોદાબાજી છે. અને ભારતીય જનતા પાર્ટીના એ નેતા જે બિહાર ભાજપના અધ્યક્ષ રહ્યા, સમ્રાટ ચૌધરી, એ લાલુ પ્રસાદ યાદવના આરજેડીમાં હતા, લાલુ પ્રસાદની સરકારમાં મંત્રી હતા, રાબડી દેવીની સરકારમાં મંત્રી હતા, એમના ચરણ પખાળતા હતા. એના પછી હજુ થોડા વખત પહેલા, થોડા વર્ષો પહેલા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને આજે એ ત્યાં નાયબ મુખ્યમંત્રી છે પલટુરામની સરકારમાં. હવે કેટલા કેટલાની સામે આ ઈડી છોડી મૂકી છે. જો મોદી એટલા બધા લોકપ્રિય હોય, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એમ કહેવામાં આવે છે એમના માટે, પણ આપણે એ ચોખવટ કરી દીધેલી. અમેરિકાની એક એજન્સી દર 6 મહિને કે 3 મહિને એક સર્વે કરે છે, 500 થી 5000 લોકોનો સર્વે, અને એ પાછા ભારતના લોકોનો સર્વે, એટલે કે અમદાવાદના લોકો 500 મળી જાય અને એ એમ કે અમને સૌથી લોકપ્રિય, અમારા સૌથી લોકપ્રિય નેતા નરેન્દ્ર મોદી છે, તો નરેન્દ્ર મોદીને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા જાહેર કરવામાં આવે. આ હકીકત કહી છે અને આપણે અગાઉ પણ એની વાત કરી ગયા છીએ, એટલે એના ઉપર હું વધારે વાત નથી કરતો. પણ જે માણસ સૌથી લોકપ્રિય છે, આ દેશમાં પણ એ સૌથી લોકપ્રિય છે એવી એક છબી ઉપસાવવામાં આવી છે, તો પછી આ બધાની પાછળ ઈડી કેમ છોડી મૂકવામાં આવે છે? ઝારખંડ મુક્તિ મોરચાના સુપ્રીમ લીડર અને ઝારખંડ રાજ્યના મુખ્યમંત્રી હેમંત સોરેન એ દિલ્હી જાય છે, દિલ્હીના એમના નિવાસસ્થાને ત્યાં કંઈક બેઠક યોજે છે અને ઈડી ત્યાં પહોંચી જાય છે. ઈડીએ એમને અગાઉ 9 સમન્સ ઇસ્યુ કર્યા છે, જેના જવાબ એમણે આપ્યા છે. એમણે પોતાના સત્તાવાર નિવાસસ્થાન, મુખ્યાલય, મુખ્યમંત્રીના નિવાસસ્થાને રાંચીમાં ઈડીના અધિકારીઓની પ્રશ્નોત્તરીના જવાબ આપ્યા છે. 31મી સુધી ફરીને એમણે ઈડી સમક્ષ હાજર થવાનું છે એ મુદત આપી છે, અને છતાં એ દિલ્હી પહોંચે છે ત્યારે દિલ્હીમાં ઈડી ત્યાંય પહોંચી જાય છે અને રાંચીમાં પણ પહોંચી જાય છે. અને આજે સ્થિતિ એવી થઈ છે કે એક મુખ્યમંત્રી લાપતા છે એવું ગોદી મીડિયામાં ચાલે છે.
અને ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકરો એમ કે છે કે આ હેમંત સોરેન અમારા મુખ્યમંત્રીને કનડવાની કોશિશ છે, એમને પોતાની સાથે લેવાની કોશિશ છે, આ બીજું કાંઈ નથી. એમની સામે અગાઉ પણ આ પ્રપોઝલ મૂકવામાં આવ્યાની ચર્ચા છે કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે આવીને સરકાર રચો, તમે આરજેડી, કોંગ્રેસ એ બધાનો છેડો, એની સાથે છેડો ફાડી નાખો, ડાબેરીઓ સાથેનો છેડો ફાડી નાખો, અમારી સાથે સરકાર બનાવો, એનડીએમાં આવી જાઓ તો તમે દૂધે ધોયેલા. પારસમણી સ્પર્શી ગયો. આજે માત્ર હેમંત સોરેનની પાછળ ઈડી નથી લાગી, આજે ભૂપેન્દ્ર હુડ્ડા, હરિયાણાના જે મુખ્યમંત્રી રહ્યા કોંગ્રેસના, અને આગામી વિધાનસભાની ચૂંટણી જે આ વર્ષે જ આવી રહી છે એ વિધાનસભાની ચૂંટણીમાં એ ફરીને મુખ્યમંત્રી બને એવા સંજોગો છે. એમની પાછળ માનેસર જમીન કૌભાંડની વાત લઈને ઈડી અને સીબીઆઈ બંને છોડી મૂકવામાં આવ્યા છે. આજે એમની સાથે 6 કલાક સુધી ઈડીએ પૂછપરછ કરી છે. એમની સાથે વાત એટલે અટકતી નથી. અભય ચૌટાલા દેવીલાલના વંશજ, અને દેવીલાલના વંશજોને કારણે તો ભારતીય જનતા પાર્ટીને છેલ્લી વિધાનસભામાં હરિયાણામાં બહુમતી નહોતી મળી અને એમનો ટેકો લઈને એમણે સરકાર રચવી પડી હતી. એ દેવીલાલના વંશજ એવા અભય ચૌટાલા 5 દિવસ સુધી, 5 દિવસ પહેલા જ હજુ તો ઈડીએ 5 દિવસ સતત એમના ત્યાં દરોડા પાડ્યા. શું માંડ્યું છે આ ઈડી? એ નરેન્દ્ર મોદીની બી ટીમ છે કે? પ્રશ્ન તો થવાનો, અને પ્રશ્ન વિપક્ષો ઉઠાવી રહ્યા છે. ઘણાને આ ગમે એવી વાત નથી, પણ કોઈ માઈનો લાલ એમ કે કે આ ખોટી વાત છે તો એ બતાવે, સાબિત કરે. અજીત દાદા પવાર, જેમની સામે 70,000 કરોડના કૌભાંડનો આક્ષેપ છે અને નરેન્દ્ર મોદીએ કહ્યું કે ગોટાલેબાજ હૈ, છોડેંગે નહીં, ભોપાલની જાહેર સભામાં નરેન્દ્ર મોદી કહે છે, અને એ જ અજીત દાદા પવારને ક્લીન ચીટ આપવામાં આવે છે. એ ભારતીય જનતા પાર્ટીના એનડીએમાં જાય છે અને એ નાયબ મુખ્યમંત્રી બની જાય છે શરદ પવારની સાથે છેડો ફાડીને. શિવસેનાના જે નેતાઓ જેમને ઈડીના સમન્સ મોકલવામાં આવ્યા, કેટલાકે તો વર્ષો સુધી જેલવાસ ભોગવ્યો એનસીપી અને શિવસેનાના નેતાઓએ, એ આજે ત્યાં મિનિસ્ટર છે. શું પવિત્ર ભારતીય જનતા પાર્ટી છે? Party with a difference.
જો એટલા બધા નરેન્દ્ર મોદી લોકપ્રિય છે તો મહારાષ્ટ્રમાં એમને છે ને કેમ બહુમતી ન મળી? અને વીર સાવરકરને અમે ભારત રત્ન આપીશું એવું વચનનામું આપ્યું હતું, લખીને આપ્યું હતું, તો ભારત રત્ન કેમ ન આપ્યો વીર સાવરકરને? સવાલ તો થવાનો. શરદ પવાર અત્યારે નોખા છે, ઇન્ડિયા ગઠબંધનમાં છે. ભલે નીતિશ કુમાર એમાંથી ફારેગ થયા, પરંતુ શરદ પવારની સાથે એમના જ પરિવારના, એમના ભાઈના ગ્રાન્ડસન અને ધારાસભ્ય રોહિત પવાર છે. એ રોહિત પવારને પણ હવે છે ને ઈડીની નોટિસો અપાઈ છે. કારણ કે એ એનડીએમાં જોડાયા નથી. હેમંત સોરેન, લાલુ પ્રસાદ, તેજસ્વી યાદવ, રાબડી દેવી, વારો કોનો આવશે? કારણ કે હમણાં જે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની અને એમના જમાઈની, સોનિયા ગાંધીના જમાઈની, રોબર્ટ વાડ્રાની, એમની પણ તપાસ અને પૂછપરછો તો થઈ ચૂકી છે કલાકો સુધી. આજે હિમાચલ પ્રદેશમાં પણ ઈડીના દરોડા પડી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં સરકાર કોની છે? કોંગ્રેસની. એ સરકારને પણ તોડવી છે અને એને માટે શું શું ન કરવું એની. ગુજરાતના કોંગ્રેસીઓ તો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. મને લાગે છે ગુજરાત કોંગ્રેસનો વિંટો વાળીને કોઈક નવી કોંગ્રેસ અહીંયા ઊભી નહીં થાય ત્યાં સુધી વાંધો ભારતીય જનતા પાર્ટીને આવવાનો નથી. પણ જે જે લોકો લડી રહ્યા છે એ એમની પાછળ ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધું છોડી મૂકવામાં આવી રહ્યું છે. નરેન્દ્ર મોદી આટલા બધા લોકપ્રિય છે તો આ ઈડીનો સહારો લેવાની કેમ જરૂર પડે છે? અને વાત એટલે અટકતી નથી. કેરળના ડાબેરી મોરચાના મુખ્યમંત્રી વિજયન એમને કનડવામાં પણ કંઈ બાકી નથી રાખતા. અમારા મિત્ર અને ત્યાંના ગવર્નર આરિફ મોહમ્મદ ખાન એ જે ત્રાગા કરી રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છીએ. અમારી એમની સાથે અત્યારે પણ વાત થઈ રહી છે અને એ મુખ્યમંત્રીની વિરુદ્ધમાં સતત નિવેદનો કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે. એક રાજ્યપાલ પોતાની ગરિમા છોડીને એને વાવટા બતાવવામાં આવ્યા, વિરોધી વાવટા બતાવવામાં આવ્યા તો એ ધરણા કરે છે. રાજ્યપાલ એને શરમાવવું જોઈએ. આમે આરિફ મોહમ્મદ ખાન એ અનેક પાર્ટીઓમાં ફરીને અત્યારે ગવર્નર પદે ભારતીય જનતા પાર્ટીની કૃપાથી છે.
પણ વાત ત્યાં ક્યાં અટકી? કેરળમાં મુખ્યમંત્રી વિજયનને ગોલ્ડ સ્મગલિંગ કેસમાં પણ સંડોવવા માટેની કેટલી મહેનત કરવામાં આવી રહી છે, પણ છતાં એ હજુ એનો તાગ નથી મળતો. તમિલનાડુના ડીએમકે ના સુપ્રીમો અને મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિન એ એમને વશ કરવા માટે એમના મિનિસ્ટરો પાછળ પણ ઈડી છોડી મૂકવામાં આવી છે, જેલવાસમાં મોકલવામાં આવ્યા છે અને સ્ટાલિનને પણ પટાવીને ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લેવાની કોશિશમાં છે. એણે અન્ના દ્રમુકે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે, એટલે દ્રમુકની સાથે એનો મેળ બેસે એની કોશિશો પણ થઈ રહી છે અને એમને વશ કરવા માટે ઈડી છોડી મૂકવામાં આવે છે. આ તમિલનાડુની વાત થઈ, હિમાચલની વાત થઈ. ઓડિશામાં તો નવીન પટનાયક અને નરેન્દ્ર મોદી વચ્ચે ઈલું ઈલું છે, એટલે ત્યાં છે ને એમને કંઈ વાંધો નથી. પણ જ્યાં વિપક્ષની સરકારો છે ત્યાં એ આ કોશિશ કરી રહ્યા છે. પંજાબમાં આમ આદમી પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી ભગવંતસિંહ માન અને એમના મિનિસ્ટરોને પણ આ નોટિસો એમને પજવવાનું એ પણ ચાલુ છે. કેજરીવાલના મંત્રીઓને જેલવાસમાં નાખવાનું અને હવે તો કેજરીવાલનો વારો છે એટલે એ પણ ચાલે છે. તમે જાણો છો આ બધાને અંતે શું કરવું છે મોદીએ? જો મોદી આટલા બધા લોકપ્રિય છે તો આ ઈડીનો સહારો શાને માટે લે છે? જો મોદી આટલા બધા લોકપ્રિય છે તો ચૂંટણીમાં એક સમાન ગ્રાઉન્ડ ઉપર ચૂંટણી થાય યોગ્ય રીતે અને લોકોએ જેને મત આપવો હોય, નરેન્દ્ર મોદી એટલા બધા લોકપ્રિય હોય તો એ ત્રીજી વાર વડાપ્રધાન જરૂર થાય, આપણે આવકારીશું, કારણ કે લોકશાહી પરંપરાથી. પણ ઈડીના ડરથી સરકારો તોડી તોડીને એમની સાથે જોડીને એ જે કોશિશ કરી રહ્યા છે એને તો આપણે વખોડીશું. અને તમને ખબર છે 2014માં એ જ્યારે 31% ભારતીય જનતા પાર્ટીને વોટ મળ્યા અને ભારતીય જનતા પાર્ટીની 282 બેઠકો આવી, એ વખતે જે 17 કરોડ વોટ એમને મળ્યા હતા, એ વખતે કોંગ્રેસને 10 કરોડ વોટ મળ્યા હતા અને કુલ વોટિંગ જે થયેલું એ 55 કરોડ 38 લાખનું હતું. 55 કરોડ 38 લાખમાંથી ભારતીય જનતા પાર્ટીને 17 કરોડ વોટ મળ્યા હતા, કોંગ્રેસને 10 કરોડ વોટ મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીને 282 એટલે કે એને સંપૂર્ણ બહુમતી મળી હતી લોકસભામાં અને કોંગ્રેસ તળિયે બેઠી હતી, 44 બેઠકો મળી હતી એને. એટલે એ વખતે એમણે સત્તા ગ્રહણ કરી. 2019માં ગવર્નર રહેલા નરેન્દ્ર મોદીએ ચાર ચાર રાજ્યોના જેમને ગવર્નર બનાવેલા એ સત્યપાલ મલિક એમ કહે છે કે 2019માં તો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી હારવાના હતા, પરંતુ પુલવામા અને બાલાકોટ થયું એટલે એમણે શહીદ સૈનિકોને નામે વોટ માંગ્યા, રાષ્ટ્રવાદની આખી વાત કરી. અને સત્યપાલ મલિક કહે છે કે આ ચૂંટણીમાં પણ આવું જ કાંઈક પુલવામા કે બાલાકોટ એ કરવાની કોશિશ કરાશે, એ તમે ધ્યાન રાખજો. મને લાગે છે કે લોકોએ જાગતા રહેવાની જરૂર છે. પણ 2019માં તો પણ એમણે છે ને પુલવામા થયું, બાલાકોટ થયું અને પુલવામાના રહસ્યો એ ગવર્નર સત્યપાલ મલિકે જરા પણ ગભરાયા વિના એમણે છે ને બહુ સ્પષ્ટપણે ખોલી નાખ્યા છે, એ તમે બધા જાણો છો. પણ 2019માં ભારતીય જનતા પાર્ટીને માત્ર 37% વોટ મળ્યા હતા, 303 બેઠકો મળી હતી લોકસભાની અને કોંગ્રેસને એ વખતે 52 બેઠકો મળી હતી અને 19.49% વોટ એટલે કે 12 કરોડ વોટ કોંગ્રેસને મળ્યા હતા. આ બધાની વાત આપણે જ્યારે કરીએ ત્યારે ઇન્ડિયા ગઠબંધનને તોડી નાખવા માટેની કોશિશ એટલા માટે કરવામાં આવી રહી છે કે જો વિપક્ષી મોરચો જો મજબૂત થાય તો ભારતીય જનતા પાર્ટી લઘુમતીમાં આવી જાય એવા સંજોગો છે. એટલે નરેન્દ્ર મોદી ખૂબ લોકપ્રિય હોય તો એમણે ઈડીનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. એમણે સમાન ભૂમિકા ઉપર ચૂંટણી યોજવી જોઈએ અને એ ક્યાં છે એનો અંદાજ એમને મળવો જોઈએ. માત્ર ગુજરાતમાં નહીં, ગુજરાતમાં તો એ ગુજરાતના છે એટલે ગુજરાત એમને પક્ષે રહ્યો છે. હું તો એવું માનું છું કે ચૈતર વસાવા જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઉમેદવાર હોય તો એ ભરૂચની બેઠકે જીતી શકે, પરંતુ બાકીની બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી જ જીતે એવું હું આજે પણ માનું છું. આજના સંજોગોની અંદર આપણે વિચારવાની જરૂર છે કે આ ઈડીનો કોરડો જે વીંજી રહ્યા છે એ ઈડીનો કોરડો એ એમને ફળશે કે નહીં એ તરફ આપણી સૌની નજર રહેશે. પરંતુ ઈડીનો કોરડો કેમ વીંજવામાં આવી રહ્યો છે એના વિશે આજે એટલે કે 29 જાન્યુઆરી 2024ના રોજ રાયપુરનું નવભારત કરીને જે દૈનિક છે એમાં રશીદ કિડવાઈ એ હિસ્ટોરિકલ જે કોંગ્રેસનો અને પોલિટિકલ હિસ્ટ્રી જે બહુ જ સારી રીતે લખે છે, એમણે લખ્યું છે, "બિહાર તો સિર્ફ એક ઝલક હૈ." એમનું છેલ્લો જે વાક્ય છે એ હું વાંચું છું અને એ જ એમના ઈરાદાઓ છે. "बिहार में जो हुआ वह एक झलक मात्र है, यह आखिरी झटका नहीं है। इंडिया गठबंधन में उद्धव ठाकरे से लेकर अरविंद केजरीवाल और अखिलेश यादव से लेकर शरद पवार तक कई लोग समय की प्रतीक्षा कर रहे हैं और अपनी अपनी रणनीति बना रहे हैं। એનો અર્થ એ થયો કે આ બધાને ઈડીનો ડર, ઈડીના કોરડાનો ડર એ જે રીતે એમને સતાવતો હશે અને જે રીતે એ લોકો વશ થતા હશે, એમની મજબૂરીઓ હશે, એ આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. ઇન્ડિયા ગઠબંધન રહેશે કે નહીં એ આવતા દિવસોમાં આપણને જોવા મળશે, કારણ કે આજ નીતિશ કુમાર એમ કહેતા હતા કે મને તો કોઈ પદની ઈચ્છા નથી, હું વડાપ્રધાન પદની અપેક્ષા કરતો નથી, હું તો વિપક્ષી મોરચાની એને બનાવવાની તૈયારી રાખું છું. અને હજુ સપ્ટેમ્બર મહિનામાં જ, સપ્ટેમ્બર 2023માં જ આજ નીતિશ કુમારે કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની પાર્ટીને 50 બેઠકોમાં 2024માં એ સમેટાઈ જશે. અને એ જ નીતિશ કુમાર હવે એ નરેન્દ્ર મોદીના ચરણોમાં જઈને પડ્યા છે. મુખ્યમંત્રી બન્યા તો છે, પણ એમની પાસે કેટલા પાવર્સ રહેશે એ આપણે બધા જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.